પૃથ્વી સમ્રાટ શ્રીવીર માંધાતા ભગવાનની યોજાઈ ભવ્ય શોભાયાત્રા. સુત્રાપાડાથી શરૂ થયેલી ભવ્ય શોભાયાત્રા સોમનાથ થઈ વેરાવળ પહોંચી. નગરના મુખ્ય રાજમાર્ગો પર ડીજે તાલ સાથે ફરી શોભાયાત્રા. સાંસદ રાજેશ ચુડાસમા, સોમનાથના ધારાસભ્ય સહિત આગેવાનો જોડાયા. હજારોની સંખ્યામાં કોળી સમાજના યુવાનો પણ જોડાયા. વીર માંધાતાના જયઘોષ સાથે સમગ્ર નગર ગુંજી ઉઠ્યું. પૃથ્વી સમ્રાટ શ્રીવીર માંધાતા ભગવાનની યોજાઈ ભવ્ય શોભાયાત્રા. સુત્રાપાડાથી શરૂ થયેલ ભવ્ય શોભાયાત્રા સોમનાથ થઈને વેરાવળ પહોંચી. નગરના મુખ્ય રાજમાર્ગો પર ડીજે તાલ સાથે ફરી શોભાયાત્રા. સાંસદ રાજેશ ચુડાસમા, સોમનાથના ધારાસભ્ય સહિત આગેવાનો જોડાયા. હજારોની સંખ્યામાં કોળી સમાજના યુવાનો પણ જોડાયા. વીર માંધાતાના જયઘોષ સાથે સમગ્ર નગર ગુંજી ઉઠ્યું.